યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે છપ્પન ભાગ સાંભળ્યા. આજે આપણે સત્તાવનમો ભાગ સાંભળીશું. હરિ હે બ્રહ્મન, શિર અક્ષર જડ ચેતન સ્વરૂપ સંપૂર્ણ વિશ્વને વ્યાપ્ત કરીને ભગવાન નારાયણ વિરાજમાન છે એવું જે જાણે છે તેનું જ્ઞાન યોગ જ માનવામાં આવ્યું છે. તેથી હું યોગનો ઉપાય કહું છું જે સંસાર બંધનથી મુક્ત કરનાર છે. પર અને અપર ભેદથી આત્મા બે પ્રકારનો કહ્યો છે. અથર્વ વેદની શ્રુતિ પણ કહે છે કે બે બ્રહ્મ જાણવા યોગ્ય છે. પર આત્મા અથવા પરબ્રહ્મને નિર્ગુણ બતાવાયા છે તથા અપરાત્મા અથવા અપરબ્રહ્મ અહંકારયુક્ત જીવાત્મા કહેવાય છે. આ બંનેના અભેદનું જ્ઞાન જ્ઞાનયોગ છે. આ પંચભૂતના શરીરની અંદર હૃદય દેશમાં જે સાક્ષી રૂપે સ્થિત છે તેને સાધુ પુરુષોએ અપરાત્મા કહ્યો છે તથા પરમાત્મા પર શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. શરીરને ક્ષેત્ર કહે છે. જે ક્ષેત્રમાં સ્થિત આત્મા છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. પરમાત્મા અવ્યક્ત, શુદ્ધ તથા સર્વત્ર પરિપૂર્ણ કહેવાય છે. હે મુનિ શ્રેષ્ઠ, જ્યારે જીવાત્મા અને પરમાત્માના અભેદનું જ્ઞાન થઈ જાય છે ત્યારે અપરાત્માના બંધનોનો નાશ થઈ જાય છે. પરમાત્મા એક શુદ્ધ, અવિનાશી, નિત્ય અને જગન્મય છે.
તેઓ મનુષ્યોની બુદ્ધિભેદથી ભેદવાન જેવા દેખાય છે. હે બ્રહ્મન, ઉપનિષદો દ્વારા વર્ણિત જે એક અદ્વિતીય સનાતન પરબ્રહ્મ પરમાત્મા છે, તેમનાથી ભિન્ન કોઈ વસ્તુ નથી. તે નિર્ગુણ પરમાત્માનું ન કોઈ રૂપ છે, ન રંગ છે, ન કર્તવ્ય છે, ન કર્મ છે કે ન કર્તૃત્વ કે ભોગતૃત્વ પણ છે. તે સર્વ કારણોના પણ આદિ કારણ છે. સંપૂર્ણ તેજોના પ્રકાશક પરમ તેજ છે. તેમનાથી ભિન્ન બીજી કોઈ વસ્તુ નથી. મુક્તિને માટે તે જ પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. હે બ્રહ્મન, શબ્દ બ્રહ્મમય જે મહાવાક્ય વગેરે છે, અર્થાત વેદ વર્ણિત જે તત્વમસી, સોહમસી વગેરે મહાવાક્ય છે, તેમના પર વિચાર કરવાથી જીવાત્મા અને પરમાત્માનું અભેદ જ્ઞાન પ્રકાશિત થાય છે. તે મુક્તિનું સર્વશ્રેષ્ઠ સાધન છે. હે નારદજી, જે આ ઉત્તમ જ્ઞાનથી હીન છે તેમને આ જગત નાના ભેદથી યુક્ત દેખાય છે, પરંતુ પરમ જ્ઞાનીઓની દ્રષ્ટિમાં આ બધું બ્રહ્મ પરબ્રહ્મ સ્વરૂપ છે. પરમાનંદ સ્વરૂપ, પરાત્પર, અવિનાશી તથા નિર્ગુણ પરમાત્મા એક જ છે, પરંતુ બુદ્ધિ ભેદથી તેઓ ભિન્ન ભિન્ન અનેક રૂપ ધારણ કરનારા પ્રતીત થાય છે. જેમની ઉપર માયાનું આવરણ છે તેઓ પરમાત્મામાં ભેદ જુએ છે. તેથી મુક્તિની ઈચ્છા રાખનાર પુરુષ યોગબળથી માયાને મિથ્યા સમજીને ત્યાગી દે. માયા ન સદરૂપ છે, ન અસદરૂપ, ન સદ અસદ બેઉ પણ છે. તેથી તેને અનિવાચ્ય કોઈ રૂપમાં પણ ન કહેવા યોગ્ય સમજવી જોઈએ. તે કેવળ ભેદબુદ્ધિ આપનારી છે. હે મુનિશ્રેષ્ઠ, અજ્ઞાન શબ્દથી જ માયાનો જ બોધ થાય છે. તેથી જે માયાને જીતી લે છે તેમના અજ્ઞાનનો નાશ થઈ જાય છે. જ્ઞાન શબ્દથી સનાતન પરબ્રહ્મનું જ પ્રતિપાદન કરવામાં આવે છે, કેમ કે જ્ઞાનીઓના હૃદયમાં નિરંતર પરમાત્મા પ્રકાશિત થતા રહે છે. યોગી પુરુષ દ્વારા યોગ દ્વારા અજ્ઞાનનો નાશ કરે છે. યોગ આઠ અંગોથી સિદ્ધ થાય છે. તે આઠે અંગોનું યથાર્થ રૂપે વર્ણન કરું છું. મુનિવર નારદ, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ આ યોગના આઠ અંગ કહે છે. હે મુનીશ્વર, હવે ક્રમશઃ સંક્ષેપમાં એમના લક્ષણ બતલાવું છું. અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, અક્રોધ અને અનસૂયા આ સંક્ષેપમાં યમ બતાવ્યા છે. પ્રાણી માત્રમાં કોઈને ક્યારે સહેજ પણ કષ્ટ ન પહોંચાડવાનો ભાવ છે તેને સત્ય પુરુષોએ અહિંસા કહી છે. અહિંસા યોગ માર્ગમાં સિદ્ધપ્રદ છે. હે મુનિશ્રેષ્ઠ, ધર્મ અને અધર્મનો વિચાર કરીને જે યથાર્થ વાત કહેવામાં આવે છે તેને શ્રેષ્ઠ પુરુષ સત્ય કહે છે. ચોરીથી અથવા બળપૂર્વક જે બીજાના ધનને હડપ કરે છે તેને સાધુ પુરુષો દ્વારા સ્તેય કહેવામાં આવ્યું છે. આનાથી વિપરીત કોઈ પણ વસ્તુને ન લેવી અસ્તેય છે. બધી રીતે મૈથુનનો ત્યાગ બ્રહ્મચર્ય છે. હે મુનીશ્વર, આપત્તિ કાળમાં પણ દ્રવ્યનો સંગ્રહ ન કરવો આ અપરિગ્રહ કહેવાય છે. તે યોગ માર્ગમાં ઉત્તમ સિદ્ધપ્રદ છે.
જે પોતાના ઉત્કર્ષ જાણીને કોઈના પ્રત્યે અત્યંત કઠોર વચન બોલે છે તેના તે ક્રૂરતાપૂર્ણ ભાવને ધર્મજ્ઞ પુરુષ ક્રોધ કહે છે. એનાથી વિપરીત શાંત ભાવ ભાવનું નામ અક્રોધ છે. ધન વગેરે દ્વારા કોઈની ઉન્નતિ જોઈને ઈર્ષ્યાના કારણે મનમાં જે સંતાપ થાય છે તેને સાધુ પુરુષોએ અસૂયા એટલે કે ઈર્ષ્યા કહી છે. આ અસૂયાનો ત્યાગ જ અનસૂયા છે. હે દેવર્ષ, આ પ્રમાણે સંક્ષેપમાં યમ બતાવવામાં આવ્યા છે. હે નારદજી, હવે હું તમને નિયમ બતાવું છું તે સાંભળો. તો અહીંયા નારદ પુરાણનો સત્તાવનમો ભાગ સમાપ્ત થાય છે. હવે જે નિયમ બતાવ્યા છે તે આપણે અઠ્ઠાવનમાં ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.